સુરતની જનસંખ્યા જે રીતે વધી રહી છે ત્યારે બનતી ઘટનાઓ અને ક્રાઇમને કંટ્રોલ કરવા માટે સુરત પોલીસ વિભાગ દ્વારા કેટલાક નવા પોલીસ સ્ટેશન ખોલવામાં આવી રહ્યા છે ત્યારે વેસ્તાન ખાતે નવા પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર દ્વારા કરવામાં આવ્યું હતું શહેર પોલીસ ક્રાઇમને શોધવામાં જ્યારે અવલ બની રહી છે પોલીસ કમિશનર દ્વારા શહેરમાં વસ્તી વધારો થઈ રહ્યો હોય ત્યારે અલગ અલગ કેટલાક પોલીસ સ્ટેશન બનાવવામાં આવી રહ્યા છે જેમાંનું એક ભિસ્તાન ખાતે ત્રણ લાખની વસ્તીમાં ભિસ્તાન પોલીસ સ્ટેશનને ફાળવણી કરવામાં આવી હતી જે ત્રણ લાખની વસ્તીમાં પોલીસ ક્રાઈમની ઘટના જગ્યાએ સમય પર પહોંચી શકે અને વધુમાં વધુ ગુનાઓને ડામી શકે તે હેતુથી સરકાર દ્વારા ભિસ્તાન પોલીસ સ્ટેશનનું નવનિર્માણ કરવા ફાળવીલ ભિસ્તાન ચાર રસ્તા પર આવેલ જમીન પર શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું તમામ સ્ટાફને ભિસ્તાન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં શાંતિ બની રહે તેવા પ્રયાસો કરે તેવી જાહેર મંચ પરથી સૂચનાઓ આપવામાં આવી હતી સાથે સાથે જનતાને પણ પોલીસને સાથ સહકાર આપવા અને કોઈ ઘટના બની હોય તે કોઈ વ્યક્ત

પોલીસના સંખ્યાબળ સાથે સુવિધામાં વધારો કરવો ખૂબ જરૂરી થાય છે અને એ જ વાતને ધ્યાનમાં રાખી સતત સુરત પોલીસ વિભાગ દ્વારા પોલીસ સ્ટેશનનો અત્યંત આધુનિક સુવિધાથી સજ્જ કરી નાગરિકોની સુવિધા અને સુરક્ષામાં વધારો કરવાની પ્રયાસ થઈ રહ્યો છે એના કારણે શહેરમાં ક્રાઇમમાં વધારો નોંધાય છે પરંતુ એને કંટ્રોલ કરવામાં પોલીસને સફળતા મળી રહી છે પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આજે નવું બેસ્તાન પોલીસ સ્ટેશનના જે ભવન બનવા જઈ રહ્યા છે એના ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું નામદાર ગુજરાત સરકાર દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી છે આ જગ્યા ઉપર એક સુંદર ભવનના નિર્માણ ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે આ પોલીસ સ્ટેશનના હાલના ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને એના સંપૂર્ણ ટીમને હું શુભેચ્છાઓ આપું છું અને હાકલ પણ કરું છું કે સાડા ત્રણ લાખની વસ્તી ધરાવતા આ વિસ્તાર કાયદો વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની દૃષ્ટિએ એક આદર્શ વિસ્તાર બની રહે પોલીસ ગુનેગારો સાથે સખ્તીથી કાર્ય કરશે કડકમાં કડક રીતે કાર્ય કરશે પરંતુ બાકીના મોટાભાગે જે નાગરિકો છે શાંતિપ્રિય સામાન્ય નાગરિકો છે એમની સાથે પોલીસના મિત્રતા વર્તન आ पुलिस स्टेशन में शे। सूरत शहर पुलिस हमेशा सलामती माटे काम करती रही है आ पुलिस स्टेशन नवा जारे बंदा है अँ थी सर्वश्रेष्ठ कामगी नागरिकों ने मिली रहे कायदो व्यवस्था माल मिलकतनी सलामती जीवननी सलामती आ बाबते अति सुंदर कामगरी बुजस्थान पुलिस स्टेशन स्टाफ करशे मने संपूर्ण विश्वास धन्यवाद